તો મિત્રો, ફરીથી સ્વાગત છે મારું નવા વ્લોગમાં. તો મિત્રો, હું અત્યારે ડેમે આવી ગયો અને તમને અત્યારે ઉમરેઠી ડેમ જે છે અમારી નજીક આવેલો તાલા ગીરની, તો એ તમને હું બતાવું. તો મિત્રો, મારી પાછળ છે આ ડેમ, ઉમરેઠી ડેમ. આનું નામ છે હિરણ. આ હિરણ 2 ડેમ છે, બરોબર મિત્રો? તો એક ઓલી બાજુ ઉમરેઠી બાજુ પણ આવે છે અને આ હિરણ ડેમ 2 છે. તો અહીંયા અત્યારે આ કન્સ્ટ્રક્શનનું કામ કમ્પ્લીટ થઈ ગયું પૂરું. અહીંયા ગેટ બેટને બની ગયો છે અને અત્યારે એવી મસ્ત લોકેશનવાળી જગ્યા છે આ જોરદાર કે અહીંયા છે ને સાંજના ટાઈમે તમે આવો ને તો એવા મસ્ત બેકગ્રાઉન્ડ ફોટો આવે છે, એની કોઈ સીમા નથી. અને મિત્રો, આવી રીતનો કંઈક અહીંયા અત્યારે નજારો છે, તમે જોઈ શકો છો. અત્યારે શિયાળો પણ છે એટલે ઠંડી જોરદાર લાગે છે. તો એ તમારા માટે મિત્રો, હું અત્યારે ડેમે પૂગી ગયો ને કંઈક આવો નજારો જોવા માટે. સવાર સવારમાં મિત્રો એક નંબર વ્યૂ આવતો એટલે મારે છે ને આ વીડિયો ઉતારવાનું કારણ બન્યું. તો મિત્રો, અહીંયા છે ને ડેમની પાછળ જ એક્ઝેક્ટ જે આમ મોટો ડુંગર દેખાય છે ને, એ પીઠળમાંનો ડુંગર છે. એ અહીંથી ડેમેથી એક્ઝેક્ટ ક્લિયર દેખાય છે. ને આ ડેમ છે અત્યારે કેવી મજા આવે જો, બાજ પણ એની રીતના ઉડીને અત્યારે એનો શિકાર કરે છે. તો ધીમે ધીમે અંજવાળું થાય છે મિત્રો, ને આપણે હવે આપણા ઘર બાજુ નીકળી જઈએ, બરોબર મિત્રો, તાલાલા. તો અત્યારે ઠંડી પણ જોરદાર લાગે છે.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મિત્રો, આપણે ખોડિયાર મંદિર અત્યારે આવી ગયા અને હમણાં 5 તારીખે ખોડિયાર જયંતિ આવે છે, તો આપણે અત્યારે ની તૈયારીમાં અત્યારે પહોંચી ગયા છે ખોડિયાર મંદિરે. તો મિત્રો, અત્યારે આપણા સેવા ભાવુકો મિત્રો પણ પહોંચી ગયા છે, તો અત્યારે થોડું ઘણું કામ કરીએ અને હું આગળના બ્લોગમાં બતાવું આપણે શું કામ કરવું. અને ઘણી બધી લાઇટિંગની ફિટ કરેલી છે, તો આપણે એ પણ આગળ જોઈએ, બરોબર મિત્રો?
તો મિત્રો, હું ને તપસીલભાઈ અત્યારે આ બેનર લગાડી રહ્યા છે. તો કંઈક આવી રીતના અમે બેનર બાંધી દીધા, બરોબર મિત્રો. અને આપણે અત્યારે લાઇટ જે વધારાની બાકી હતી, તો આ ભાઈ અત્યારે ઝુમ્મર પણ સાઈડમાં કરીને લાઇટના જે વાયરિંગ બાકી હતું એ વાયરિંગ સેટ કરે છે.
જગત જનની ઈશ્વરી માં ખોડિયાર, તાતણિયા વાળી માં ખમકારી ખોડિયાર.
સોહે નાગણી નોબળી વાળી, ત્રિશૂળ ખપ્પર ધારી, ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર.
હા હા, બે.
દુઃખ વારણી તારણી બેડો મગર સવારી વાળી, પાવની જગત જાણો ગંગા અવતાર.